બૉલીવુડ સુપરસ્ટાર અજય દેવગનની ફિલ્મ સિંઘમ અગેનની ફેન્સ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ ફિલ્મ દિવાળીના દિવસે રિલીઝ થવાની છે. આ મલ્ટી સ્ટાર ફિલ્મને લઈને દર્શકો ખૂબ જ એક્સાઇટમેન્ટ છે. તો આ દરમિયાન સિંઘમ અગેનની રિલીઝ પહેલાં જ બસો કરોડની કમાણી કરી લીધી છે. સિંઘમ અગેનની ચર્ચા તેની રિલીઝ પહેલાં જ થઈ રહી છે. ફિલ્મ મોટા પડદા પર આવવા માટે તૈયાર છે. તો સિંઘમ અગેન માટે નોન થિયેટ્રિકલ ડીલ કરવામાં આવી છે, જેના દ્વારા ફિલ્મ રિલીઝ પહેલાં જ અજયની ફિલ્મે રિલીઝ પહેલાં જ બસો કરોડ રૂપિયાની કમાણી કરી લીધી હતી. તો અજય દેવગનની ફિલ્મ સિંઘમ અગેને ડિજિટલ અને મ્યુઝિક રાઇટ બસો કરોડ રૂપિયાની જંગી રકમમાં વેચ્યા છે. એક રિપોર્ટ અનુસાર મેકર્સે સંયુક્ત રીતે સેટેલાઇટ, ડિજિટલ અને મ્યુઝિક રાઇટ વેચ્યા છે. તો સૂત્રો પરથી જાણકારી અનુસાર અજય દેવગન અને રોહિત શેટ્ટી માટે આ સૌથી મોટી નોન થિયેટ્રિકલ ડીલ છે. રોહિત શેટ્ટીની ફિલ્મોએ પ્રેક્ષકની ભારે માંગને કારણે હંમેશા સેટેલાઇટ પ્લેયર્સ પાસેથી મોટી રકમ મેળવી છે. તે જ સમયે ડિજિટલ પ્લેયર્સે સિંઘમ અગેનને પ્રીમિયમ કિંમત પણ આપી છે. આ ફિલ્મમાં ફીચર માટે ફિલ્મ સૌથી મોટી કાસ્ટ સેટઅપ કરવામાં આવી છે. તો સિંઘમ અગેનનું નિર્દેશન રોહિત શેટ્ટીએ કર્યું છે. નિર્માતાઓએ બસો પચાસ કરોડના બજેટ સાથે સિંઘમ અગેન તૈયાર કરી છે. તો બસો કરોડની નોન થિયેટર ડીલ મળવાને કારણે રોહિત અને અજય દેવગનની ફિલ્મ તેના બજેટના એંસી ટકા વસૂલ કરી લીધા છે. તો અજય દેવગન સિંઘમ અગેનના મહત્વની ભૂમિકામાં છે. તો કરીના કપૂર ખાન, રણવીર સિંહ, અક્ષય કુમાર, દીપિકા પાદુકોણ, ટાઈગર શ્રોફ, આશુતોષ રાણા, દયાનંદ શેટ્ટી અને શ્વેતા તિવારી પણ આ ફિલ્મના ભાગ છે. તો અભિનેતા અર્જુન કપૂર વિલનની ભૂમિકામાં જોવા મળી આવનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.